નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa માં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યુનિટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. deesa બગીચા સર્કલથી રાણપુર આથમણા 8 કિલોમીટર સુધીની પદયાત્રા યોજાઈ. પદયાત્રામાં રાજ્ય સરકારના મંત્રી પ્રવીણભાઈ માળી પદયાત્રામાં જોડાયા. પદયાત્રામાં અન્ય હજારો લોકો પણ જોડાયા. પોલીસ, સરકારી કર્મચારીઓ, ભાજપના કાર્યકરો, ડોક્ટર સહિત અનેક લોકો પદયાત્રામાં જોડાયા. સરદાર વલ્લભભાઈ પટેલના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ અને કાર્યોને લોકો જાણે તે હેતુથી પદયાત્રા યોજાઈ. banaskantha અને vav tharad જિલ્લાઓમાં શનિવારે જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. palanpur ખાતે કલેક્ટર કચેરીના મિટિંગ હોલમાં banaskantha કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જ્યારે tharad કલેક્ટર કચેરી ખાતે નવનિયુક્ત જિલ્લા કલેક્ટર જે.એસ. પ્રજાપતિની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. બંને બેઠકોમાં સાંસદ, ધારાસભ્યો અને જિલ્લા સ્તરના અધિકારીઓ જોડાયા હતા. સભાસદોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો અને રજૂ કરાયેલા મુદ્દાઓના જવાબોનું રિવ્યૂ કરવામાં આવ્યું હતું. palanpur ની બેઠકમાં કલેક્ટર મિહિર પટેલે જિલ્લામાં મળેલી વિવિધ રજૂઆતો અંગે સંબંધિત અધિકારીઓ પાસેથી કામોની પ્રગતિનો અહેવાલ મેળવી તાત્કાલિક નિરાકરણ માટે સૂચના આપી હતી. થરાદના વાવડી ગ્રામ પંચાયત ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ 2005 હેઠળ કાયદાકીય જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય મહિલાઓમાં ઘરેલું હિંસા અને જાગૃતિ લાવવાનો, તેમના હક્કો વિશે માહિતી આપવાનો અને કાયદાકીય મદદ મેળવવાના માર્ગો દર્શાવવાનો હતો. જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આયોજિત આ સેમિનારમાં પોલીસ બેઝડ સપોર્ટ સેન્ટરના રેખાબેન LP દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પીપી સવાણી સંસ્થા વલ્લભ સવાણી અને મહેશ સવાણી ગુજરાતના દરેક બાળકોને ઉચ્ચ શિક્ષણ મળે અને ભારત કે વિશ્વની ટોચની યુનિવર્સિટીઓ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવા વર્ષોથી એક મહાઅભિયાન ચલાવી રહ્યા છે. આ સંકલ્પને સાકાર કરવા સંસ્થા મિશનરી ભાવના સાથે કાર્યરત છે. આધુનિક યુગમાં ટોચની યુનિવર્સિટીઓમાં પ્રવેશ મેળવવા માટે જી નીટ સહિત કોમર્સની 17 જેટલી મુખ્ય પ્રવેશ પરીક્ષાઓનું મહત્વ વધી રહ્યું છે. જો કે રાજ્યની ઘણી શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓને આ દિશામાં પૂરતું માર્ગદર્શન મળતું નથી. આ ખામીને દૂર કરવા માટે પીપી સવાણી સંસ્થાએ ગુજરાતના તમામ 33 જિલ્લાઓમાં કરિયર પે ચર્ચા કાર્યક્રમ શરૂ કર્યો છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
SIR અંતર્ગત palanpur શહેરના તમામ મતદાન મથકોમાં મતદાર યાદી સુધારણા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 15, 16 અને 22, 23 નવેમ્બર નિર્ધારિત દિવસો પૈકી પહેલા દિવસે જાણકારીના અભાવે ગણ્યા ગાંઠ્યા લોકો જ palanpur ના મતદાન મથકો પર આયોજિત કેમ્પમાં જોવા મળ્યા. ભાસ્કર ટીમે શહેરના જુદા જુદા મતદાન મથકો પર ચાલતી કાર્યવાહી નિહાળી હતી. ઘણા લોકો ઘરના સરનામા બદલીને અન્યત્ર રહેવા ગયા હોવાથી દસ્તાવેજ એકત્ર કરવું મુશ્કેલ બન્યું. ગઈકાલે સાંજે વડગામ તાલુકાના છાપી ખાતે આવેલી વસંત ફેબ્રિકેશન ઇન્ડસ્ટ્રીમાં એક યુવકનું ટેન્કર બ્લાસ્ટ થતાં મોત નીપજ્યું હતું. આ ઘટના ઇન્ડસ્ટ્રીના ટેસ્ટિંગ એરિયામાં બની હતી, જ્યાં હવાના પ્રેશરને કારણે ટેન્કરનું ઢાંકણું ઉછળીને યુવકને વાગતા તે ફંગોળાઈ ગયો હતો. આ દુર્ઘટનામાં યુવકનો ડાબો પગ શરીરથી અલગ થઈ ગયો હતો, જ્યારે શરીર અંદાજે 50 ફૂટ હવામાં ઉછળ્યું હતું, જેના આજે સીસીટીવી સામે આવ્યા છે. ઓગડ તાલુકાના thara ખાતે નીલમ ચા અને માયરા એજન્સી દ્વારા વેપારી મિત્રો માટે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે કીર્તિસિંહ વાઘેલાએ ઉપસ્થિત વેપારી મિત્રોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશી અભિયાનને વધુ વેગવાન બનાવવા માટે આહવાન કર્યું હતું. તેમણે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ અને પ્રચાર પર ભાર મૂક્યો હતો. diyodar ના shihori 3 રસ્તા સ્થિત આયુષી ક્લિનિક ખાતે આજે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર લાયન્સ ક્લબ પરિવાર diyodar, એચડીએફસી બેંક અને આયુષી ક્લિનિકના સહયોગથી ભણસાલી બ્લડ બેંક deesa દ્વારા યોજાઈ હતી. આ પ્રસંગે diyodar ના પૂર્વ સરપંચ કેપી માળી, લાયન્સ ક્લબના પ્રમુખ ભરતભાઈ ઠાકુર, અમરતભાઈ ભાટી તેમજ ગણેશભાઈ ચૌધરી અને ડોક્ટર એસોસિએશનના પ્રમુખ અશોકભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall, જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વારાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદના ભોરડુ ગામની સસ્તા અનાજની દુકાન પર ગ્રાહકોને પૂરું અનાજ ન મળતું હોવાના આક્ષેપ ઉઠ્યા છે. જો કે કેટલાક અરજદારોએ આ અંગે પુરવઠા મામલતદારને ફોન દ્વારા સ્થિતિથી માહિતગાર કરતા પુરવઠા ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. વાવથરાદ જિલ્લામાં ભોરડુ ગામમાં સસ્તા અનાજની દુકાનોમાં પૂરતો જથ્થો હોવા છતાં ગામલોકોને પ્રમાણ કરતાં ઓછું અનાજ આપવામાં આવી રહ્યું હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ગ્રાહકો દ્વારા અગાઉના 2 મહિનાનું અનાજ પણ પૂરું મળ્યું ન હોવાથી ફરિયાદ સાથે જિલ્લા કલેક્ટર સહિત મુખ્યમંત્રી કાર્યાલય સુધી લેખિત અરજી કરવામાં આવી છે.